એમ નહીં બેન બેન સ્પેશિયલ કોઈ એજન્ડા સાથે આવ્યા હોય તો તમે મને એમને મળી શકો છો કોઈ સ્પેશિયલ એજન્ડા થી આયા છો ના સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન તો બેસી જાઓ અત્યારે મને મળો શાંતિથી ના સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન ના મળશો તમે અત્યારે મળી શકાશે બેસી જાઓ અત્યારે તમે અત્યારે બેસી જાઓ તમે મળીને જજો તમે મને હા મળાવશે મળાવશે તમને તમે એજન્ડાથી આવ્યા છો બેન એવું ના હોઈ શકે ક્યારે એવું ના હોઈ શકે એવી રીતે ના હોય વાત તમે મળી તમે મને તો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી ચાલો भारत माता की चालो